સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી અમદાવાદ હાઇવે પર નશાના ધૂત નશેડીએ ઝાંખણના પાટિયા નજીક મહિલાને ઉડાડી હોવાનું સામે આવ્યું છે. લીંબડી નેશનલ હાઈવે પર અકસ્માતની હારમાળા બની છે, ત્યારે વધુ એક બાઇક સવારે નશાની હાલતમાં એક મહિલાને ઉડાવી હતી. માહિતી અનુસાર જો વાત કરવામાં આવે તો કરમડ ગામના સંતોકબેન પ્રવીણભાઈ કમેજડિયા કે જેઓ ભરનાળા ગામેથી કરમડ જતા હતા, ત્યારે આ દંપતીના બાઇકમાં ઝાંખણ નજીક પંચર પડતા મહિલા રોડ ક્રોસ કરી રહી હતી. તે દરમિયાન નશાની હાલતમાં બે નશેડી દીપકભાઈ ઉર્ફે કાળુભાઈ, વિજયભાઈ મંજીભાઈ દેવી પૂજક કે જેઓ બંને સિયાણી ગામના છે કે જેઓ પૂરપાટ ઝડપે આવી રહ્યા હતા અને રોડ ક્રોસ કરતી મહિલાને અડફેટે લીધી હતી, જેમાં મહિલા સહિત બંને બાઇક સવાર પણ ગંભીર રીતે ઇજાગ્રસ્ત બન્યા હતા અને આ તમામ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે એકસો આઠમાં લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. લીંબડી નેશનલ હાઈવે પર અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. કલ્પેશ વાડેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.